કડી પોલીસ સ્ટેશનના પીઆઈ જેપી સોલંકીનું કડી બારોટ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા સન્માન કરાયું. કડી પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે ચાર્જ સંભાળતાની સાથે જ નવનિયુક્ત પીઆઈ જેપી સોલંકીનો ઝપાટો સામે આવ્યો છે. કડી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈની થોડા સમય પહેલા જ બદલી થતા કડી પોલીસ સ્ટેશનના પીઆઈ તરીકે ચાર્જ સંભાળતા જેપી સોલંકી આવતાની સાથે જ કડી શહેરમાં અસામાજિક તત્વોને શોધી શોધીને સીધાદોર કરવા લાગ્યા છે, ત્યારે અસામાજિક તત્વો પણ ભૂગર્ભમાં જતા રહ્યા છે. આમ પણ ઘણા સમય પછી કડીમાં બાહોશ પીઆઈ તરીકે જાડેજા પીઆઈ તરીકે વરણી કરવામાં આવી છે અને જેડી રામગઢિયા પછી અત્યારે તેમના જેવા જ જાંબાજ પીઆઈ જેપી સોલંકી દ્વારા કડીમાં આવતા જ કડી શહેર તાલુકામાં અસામાજિક પ્રવૃત્તિ બંધ કરી કેટલાક કડી છોડીને ભાગી ગયા છે તો કેટલાક ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આમ કડી પોલીસ સ્ટેશનમાં પીઆઈ જેપી સોલંકી કડીમાં નવનિયુક્ત પીઆઈ જેપી સોલંકીની કાર્યશૈલીથી પ્રભાવિત થઈને કડી શહેર તાલુકા બારોટ બ્રહ્મભટ્ટ ભાઈઓ દ્વારા કડીના સિંઘમ પીઆઈ જેપી સોલંકીનું નવરાત્રિની આરતીના સમયે કડીમાં આવેલા બારોટ સમાજ દ્વારા ફુલહાર સાલથી સ્વાગત કરી અને તેમનું સન્માન કરવામાં આવ્યું.